હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 મે 2025 ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 436 રૂપિયાથી લઈ 534 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 502 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 474 રૂપિયાથી લઈ 601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 520 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1141 રૂપિયાથી લઈ 1496 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1481 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 876 રૂપિયાથી લઈ 1661 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1066 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 766 રૂપિયાથી લઈ 1601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1351 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1401 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1236 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2801 રૂપિયાથી લઈ 4471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3881 રૂપિયા.
હવે જોઈએ કલોજી. કલોજીના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 4141 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3951 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1321 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટો. સૂકા મરચાં પટ્ટાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 2401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 201 રૂપિયાથી લઈ 1751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1041 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 16 રૂપિયાથી લઈ 216 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 74 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 188 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 138 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 811 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 451 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1041 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 1571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1171 રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 726 રૂપિયાથી લઈ 881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 825 રૂપિયા. હવે જોઈએ ગોગળી. ગોગળીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 921 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 601 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1321 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.